વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મૃદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. હોમ શ્રી નીલકંઠવર્ણિને નમો નમઃ. શ્રી સ્વામિને શ્રી ગુરુવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામી વાત કરી છે. બસ બંધ. વાત નંબર 151. અને મુક્તાનંદ સ્વામીમાં હેત થાય નહીં અને ભૂંડણ જેવી ડોસી હોય તેમાં હેત થાય, કેમ જે દેવની માયાનો મોહ જ એવો છે.
આજની કથાની અંદર વાત નંબર 151. સત્સંગની મા સમાન સદગુરુ એવા મુક્તાનંદ સ્વામી, એના નામનો ઉલ્લેખ થયો. સ્વામી કે મુક્તાનંદ સ્વામી જેવા સંત હોય એમાં હેત ન થાય અને ભૂંડણ જેવી ડોસી હોય એમાં હેત થાય. શા માટે? દેવની માયાનો મોહ છે. એટલી બધી એમાં આકર્ષણ વસ્તુ મૂકી છે ઈશ્વરે. સામાન્યથી લઈ મહત્વ સુધી. જો સામાન્ય માણસ ભૂલ કરે પણ ઇન્દ્ર, બ્રહ્મા એ પણ એની માયામાં ભૂલા પડી ગયા.
બ્રહ્માની માયા, વિષ્ણુ ભગવાનની અને શંકર ભગવાનની ત્રણની માયા છે. જો આ બ્રહ્માંડની માયા છે. એટલો બધો એમાં મોહ મૂકી બહાર લખ્યું ને, પુરુષને સ્ત્રીમાં હેત થાય, સ્ત્રીને પુરુષમાં હેત થાય, એમાંથી ઉપજી પ્રજા, એ હેત ભગવાનની માયા છે. જો એના પ્રવાહમાં ન વહે, એની વૃત્તિ ભગવાનમાં અખંડ રહે. જો એટલે ભગવાનમાં વૃત્તિ રાખવી હોય, ભગવાનનું સુખ લેવું હોય, ભગવાનનો આનંદ લેવો હોય તો જગતના સુખને છોડવું પડે, પડે, પડે. બોલો, કેટલો આ લોકનું સુખ, એમાં કેટલો મહારાજે વિભાગ પડ્યો. પરલોકના સુખ એમાં પણ જો વિભાગ પડ્યો હતો. દેવની માયાનો એમાં મોહ છે. બોલો, સામાન્ય છોકરું જીનકું હોય, ખબર ન હોય, 2-3 વર્ષનું, એ તમે પૂછો સાધુ થવું તો ના પડે, લગ્ન કરવા તો ના પડે. વાહ, જોયું સંકેત? કાંઈ ખબર પડતો, કપડાં પહેરતા આવડતા ન હોય, નાક માટે શેડા વહી જતા હોય. આવું હોય છતાંય તમે કે સાધુ થવું છે તો ના પાડે, લગ્ન કરવા છે તો હા, દેવની માયાનો મોહ છે. બોલો, સમજણ થાય તો વાંધો ન આવે, પણ સમજણ નથી એટલે એ વસ્તુને જીવમાં મહારાજ લખ્યું પ્રથમના 70માં, આ તારી મા, આ તારો બાપ, આ તારો કાકો, આ તારી મેળી, આ બધા કુસંગીના શબ્દ જીવની બુદ્ધિમાં નાખી દીધા છે. એને પીડ્યા છે. જો શબ્દ પીડ્યા છે. જો એટલે સ્વામી કે ભગવાનમાં સાધુમાં હેત કરવું પડે છે અને સંસારમાં તો એની મેળે સેજે હેત થાય છે. નાનું બાળક હોય એને ખાવાનું કેવું ન પડે, સહેજે ખાવા માંડી જાય. ત્રણ વસ્તુમાં ખાવું, ઊંઘવું અને વિષય ભોગવવા, એમાં ગુરુ કરવો પડતો નથી. જોયું ને? ત્રણ વસ્તુ, ખાવું, ઊંઘવું ને વિષય ભોગવવા. એટલે બધું ફેર ચડાવી દીધો માયાનો. જો મુક્તાનંદ સ્વામી જેવા છે, સત્સંગની માં કહેવાય. ભગવાન સ્વામિનારાયણને સત્સંગની અંદર રાખનારા હોય અને રહ્યા હોય તો મુખ્ય ફાળો છે મુક્તાનંદ સ્વામીનો. જો લોજમાં ન મળ્યા હોત ને તો આ સત્સંગ હોત નહીં. આવો સત્સંગ જો. એટલે યશ કીર્તિ જે કયો આજની તારીખની અંદર એ બધો એક ફાળો સદગુરુ મુક્તાનંદ સ્વામી એને ફાળે જાય છે. કેટલી એની વિશાળ દ્રષ્ટિ જો તો ખરા. ખાલી બી વાવ્યું તો વૃક્ષ કેવડું મોટું થયું બોલો. હા, અને મુક્તાનંદ સ્વામીની શક્તિ સમજણ જોઈ ને બોલો, કેવી એની નિષ્ઠા, કેટલી સમજણ, કેટલી શક્તિ જો. ચાલો,
વાત નંબર 152. મોટાને વિશે સદભાવ એ જ નિર્વાસનિકપણાનો હેતુ છે ને મોટાને વિશે અસદભાવ એ જ વાસનાનો હેતુ છે. અને ભગવાન ઓળખાણા, સાધુ ઓળખાણા, હવે સમજી રહ્યા, હવે કાંઈ દ્રોઢ કરવો નહીં.
મોટા પુરુષને વિશે સદભાવ એ નિર્વાસનિક, એને અસદભાવ એ વાસના. પ્રથમના 58માં લખ્યું, જેવા મોટા પુરુષને સમજો એવા આપણે થાય. નિષ્કામી, નિર્લોભી, નિસ્વાદી, નિસ્નેહી, નિર્માની, જેવા આપણે સમજી એવા આપણે થાય. મહારાજે મધ્યના 67માં લખ્યું, ગંગાજળીય કૂવાનું. મહારાજ કે મીઠા જળનો સમુદ્ર હોય એમાં મનુષ્ય, પશુ, પંખી ભાવે એટલું પાણી પી લે, ભરી લે, ઓછો થતો નથી. એમ ભગવાનને જેવા આપણે કહીએ, મોટા પુરુષમાં જે કહીએ એવા આપણને કરી દે તો એ વસ્તુ અપાર ને અપાર છે. એમાં એક પૈસા ભાર ઘટે એવું નથી. જો મોટાને છે સદભાવ નિર્વાસનિક, અસદભાવ એ વાસના. ખબર પડી? શ્રી હરિચિંતામણી એમાં લખ્યું છે, જૂના ગઢડામાં દાદા ખાસના ડોહીમાં હતા, સેવા કરતા હતા. પછી સાંખ યોગી ત્યાં પછી ગઢડે વડતાલ વડોદરા ગયા અને અહીંયા ગોપાળાનંદ સ્વામી હતા. એટલે એક હરિભગતે રસોઈ દીધી. પછી હરિભગત સ્વામી ઠાકોર જમાડી લ્યો. પછી સાંખ્યોગી બહેનો આવ્યા છે ને, પછી એને જમી લે, પછી અમે જમશું. એટલે ગોપાળાનંદ સ્વામી કે ઓહો, સાંખ્યોગી છે, લાડવા ખાય કેમ ફરકું રહે? આમ બોલ્યા અને કીધું, તેણે કીધું કે તમે સાધુ થઈને કેમ લાડવા ખાવ છો? બૂટમ બૂટા. હા, તમે સાધુ, તમે સાધુ છે. જોયું, પહેલાં વહેલા સાંખ્યોગી સાહેબ આવ્યા હતા ત્યારે હામા પક્ષે એને માથે ફરિયાદ કરી. એ 300 રૂપિયા તે વખતમાં દાદા ખાચરે એને ભરપાઈ કરી અને છૂટી કરી. ખબર ને, છૂટા કરે ને ત્યાંથી થયા, ખબર? 300 રૂપિયા ભર્યા તો સાંખ્યોગી થઈ. પછી ગોપાળાનંદ સ્વામીમાં દોષ પ્રગટ્યો તો પછી સાંખ્યોગી કપડાં કાઢી અને ગુજરાત વહી ગઈ ઠેઠ ગીરમાં. એક હરિભગતને લઈ અને ઘર માંડી દીધું, મીંડ્યા રોટલા ઘડવા. ખબર પડી ને? એમ કીધું હોત કે તમે કયો તો ઠાકોરની પ્રસાદી જાણે જમીએ, તો કે નહીં, તો ગોપાળાનંદ સ્વામી ના ન પડત. પણ એમ હોય ને તમે સાધુ, અમે સાધુ છે ને, હા, તમારે અમારે શું ઓલા હતા ને, બાળમુકુંદ સ્વામી હતા અને બીજા અમે હતા એ ગામના મુક્તજીવન સ્વામી હતા. બે બાલા ગામના હતા, બે લંગોટિયા હતા અને બે લુહાણા હતા. હા, જ્ઞાતિમાં. એટલે બાળ સ્વામી આગળ વધ્યા ને ઓલી લઈને પીડ્યો રહ્યો. પછી કોઈ કે સ્વામી કે હા જોવા બાળ સ્વામી કેવા મોટા સાધુ કે આ જો કેટલી કથા વાર્તા કરે, બીજી ત્રીજી જુઓ એની વાહે માણસો કેટલા જુઓ માને પૂજે. તેમાં શું કે ભરવાડની વાહને ઘેટા લઈ જતા કે ગોવાળ હોય એની પાસે ગાયો લઈ જતી નથી કે એમાં શું કે લ્યો, એ મારા ગામનો છે, હું એના ગામનો છું, એ લુવાણો, હું લુવાણો છું. બોલો. હમ, ખબર પડી ને? મોટાને છે સદભાવના એ નિર્વાસનિક, મોટાને અસદભાવના એ વાસના. હા, જેવા એને સમજીએ એવા આપણને કરી દે, તોય પણ એ વસ્તુ અપાર ને અપાર છે. પણ સમજવા એ બહુ મહત્વ છે, સમજ્યા ને? એ વસ્તુ સ્વામી કે ગુણ લેવો એ કાંઈ રસ્તામાં નથી. આપણા જીવમાં પડ્યો હોય તો આપણે કોકનો ગુણ લઈ શકીએ કે બહુ સારા હરિભગત છે, બહુ સેવા કરે, બહુ ભજન કરે, નિયમ ધર્મ બધું પાળે છે. જો આપણામાં હોય તો, આપણે સુરદાસ હોય તો બધા સુરદાસ છે. આપણામાં નેત્ર નથી, આખી દુનિયા આંધળી છે. જો આપ સુખી આખી દુનિયા સુખી હૈ, આપ દુખી આખી દુનિયા બેકાર. ડાઉન થઈ જાય ને બજાર છે ને, બજાર ડાઉન થઈ ગયો અને બજાર છે ને ફૂફાડા મારતી હોય. જો
વાત નંબર 153. અને મોક્ષને અર્થે તો વાત નંબર 153. અને મોક્ષને અર્થે તો ભગવાન ને સાધુ એ બે જ છે, ને બીજા સાધનોનું ફળ તો ધર્મ, અર્થ અને કામ છે.
મોક્ષને અર્થે ભગવાન અને સંત આ બે છે. બીજા સાધન છે ધર્મ, અર્થ અને કામરૂપ છે. એટલે એક ઠેકાણે લખ્યું મોક્ષના દાતા ભગવાન અને સાધુ બે છે. વૈરાગ વિષય સાથે વેર કરાવે પણ ભગવાનનું કામ ન કરે. વૈરાગ છે શરીરમાંથી હેત તોડાવે, ભગવાનનું કામ ન કરે. સ્વધર્મ છે એને કરીને સુખી રહેવાય પણ ભગવાનનું કામ ન કરે. ત્યારે ભગવાનનું કામ મોક્ષ કરવો એ કોનું કામ છે? ભગવાન અને સાધુનું. સમજ્યા ને? એટલે ભગવાન અને સાધુ આ બે મોક્ષના દાતાર છે. બીજું બધું સાધન છે ધર્મ, અર્થ અને કામરૂપ. ખબર પડે ને? ધર્મ અને વેપાર, અર્થ, ધંધો અને કામ વાસના, એમાં પુષ્ટિ કરાવે પણ મોક્ષનું કામ ન કરાવે. જો મોક્ષ તો જેની પાસે હોય એને. પ્રેમાનંદ સ્વામી એટલે કહ્યું ને, જેને જોઈએ આવો મોક્ષ માગવારે લો નર નારી ધર્મવંશીને દ્વાર. ધર્મવંશી એટલે ધર્મ પાળે અને પળાવે, આને કહેવાય ધર્મનું કુળ. સમજાણું? પોતે ધર્મ પાળે અને બીજા પાસે પળાવે, પોતે નિયમમાં રહે બીજાને રાખે, પોતે ભક્તિ સેવા ઉપાસના કરે અને બીજાને પણ કરાવે. સમજાણું? એટલે મોક્ષને દાતા ખબર ને જોયું? બોલો, ચાલો.
વાત નંબર 154. અને સ્વામિનારાયણ નામના મંત્ર જેવો બીજો કોઈ મંત્ર આજ બળ્યો નથી. એ મંત્રે કાળા નાગનું ઝેર ન ચડે, એ મંત્રે વિષય ઉડી જાય, બ્રહ્મરૂપ થવાય ને કાળ કર્મને માયાનું બંધન છૂટી જાય, એવો બહુ બળિયો એ મંત્ર છે. માટે નિરંતર ભજન કરવું.
સ્વામિનારાયણ નામનો મંત્ર બહુ બળિયો છે. પવિત્ર દેહે અપવિત્ર દેહે નિત્ય નામ સમરો સ્નેહે. જપા થકી ફળ થાય જેનું વર્ણન કરી શકે કોણ તેનું. તમે જાપ કરો એનું ફળ કેટલું થાય છે એનું કોઈ માપ કરી શકતું નથી. જો એ મંત્રથી વિષય ઉડી જાય, એ મંત્રથી કાળા નાગનું ઝેર ઉતરી જાય અને એ મંત્ર કરીને બ્રહ્મરૂપ થવાય. જો કાળ કર્મ માયા સ્વભાવ એ સર્વનું દુઃખ મટી જાય. માટે સ્વામી કે નિરંતર ભજન કરવું સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. જો એટલે ભગત હતા એને ખરપ કર્યો, સમજ્યા ને, ઉતાર્યો નહીં, ઘીનો દીવો કરી ભગવાનની મૂર્તિ પાસે બેસી ગયો, મંડ્યો ભજન કરવા, ઉતરી ગયો. બોલો, વિશ્વાસ, શ્રદ્ધા અને ભાવના હોય તો એ વસ્તુની સફળતા મળે. આ વિશ્વાસ રાખો, કાં એમાં શ્રદ્ધા રાખો અને કાં ભાવના, બસ આ ત્રણ વસ્તુ જોઈએ તો જ થાય. લુખે લેખું ન હાલે, સમજ્યા ને? ઘી, લોટ અને ખાંડ ત્રણ હોય તો લાડવા થાય. હા, શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવના. જો એટલે મંત્ર બહુ બળિયો છે. જો આપણી મેળે ભજન કરીએ તો એ પ્રમાણે થાય, અને એની મંત્ર બીજાની આજ્ઞાથી કરીએ તો અનંત ઘણું થાય. જો સ્વામી બાપાએ શાસ્ત્ર સંહિતાની અંદર ધોરાજીનું કિરણ એમાં મહિમા કીધો. સ્વામી કે સ્વામિનારાયણ નામનો મંત્ર બહુ બળિયો છે. સ્વામી કે નામીય સહિત નામ લેવાનું, જે નામ લ્યો છો એ તદાકર આપણે દેખાવા જોઈએ. એ વસ્તુ આપણે દેખાવી જોઈએ. એટલે નામી સહિત નામ એકવાર લ્યો તો મહારાજે પ્રથમના 56માં લખ્યું, ગમે એટલા પાપ કર્યા હોય બળીને ભસ્મ થઈ જાય. જો પણ નામી સહિત, ખબર ને? નામ એટલે બોલો, એ વસ્તુ આપણે દેખાવી જોઈએ, તદાકાર થવી જોઈએ. એટલે ભગવત હતો અને ભગવાન ગયા અને કીધું, ભાઈ તું શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ આમ કર, તે ન ફાવે. વાસુદેવ નારાયણ, વાસુદેવ નારાયણ એ ન ફાવે. ઘણા કીધું તો જય ગોપાલ એ હાસુ લ્યો, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ. ખેડૂને પકડાવી મીંડ્યો કરવા. પછી બપોરે ભાત આવ્યું, બળદ બાંધ્યા, હાથ પગ ધોઈ ખાવા બેઠો તો બળદ ઘૂસવાના. પછી જય ગોપાલને બદલે જય ઘુસાલ, જય ઘુસાલ, જય ઘુસાલ. ભગવાન થાળ જમતા હતા, થાળ પર તો મૂકી અને અહીં આવ્યા. વાહે લક્ષ્મીજી આવ્યા, એ થોડા સેટા રહ્યા અને પછી દર્શન દીધા અને કે ભગત કેનું નામ લેશો? બીજા કેનું? તાર ધણીનું. લક્ષ્મીને કે તો શું છે? કે જય ગુસાલ, જય ગુસાલ, જય ગોપાલને બદલે બસ. જો જય આ નામ કહેવાય નામ એ નામ. સમજાણું ને? ભગવાન પધાર્યા ને જો સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને કે કોનું નામ લે? તારા ધણીનું. જોઈએ ને, જો ભગવાન ફેરમાં હોય ને ઊંધું નાખો ને તો હવળું પડે, અને એ જો અણફેરમાં થાય ને તો ધીમે ધીમે ટકલા ભરતા હોય ને તો ભૂ હેઠો પડે. પીપળાની અંદર સભા મંડપ થતો હતો 2017ની સાલમાં. 12 ફૂટ પિલોર હતા, એની માટે 3 ફૂટ બીજું હતું, એટલે હેઠે બીમ અને તળિયા ફિટ કરતા તળિયા. એટલે પાટીઓ છટક્યો, ત્યાંથી હેઠો પીડ્યો, કાંઈ ન થયું. હેઠે સ્લીપ કાંટા હતો. એક ભાઈ દર્શન કરવા આવ્યા, ખાલી 5 ઇંચનું પગથિયું હતું ને એ સુકાઈ ગયો ને તો એ પગ ભાંગી ગયો. કેટલું મંદિરના પગથિયા હોય ને જીને જ્યાં 5 ઇંચનું પગથિયું હતું, પણ સુકાઈ ગયો ને તોય પગ ભાંગી ગયો. બોલો 12 ફૂટ હેઠો પડ્યો ને કાંઈ ન થયું. બોલો હેઠે સ્લીપ હતું. રામ રાખે ને કોણ સાખે? બોલો. હા, જોયું? જેને ભેગા ભગવાન છે એને કાંઈ ન હોય. ચાલો.
વાત નંબર 155. અને લાકડા, પાણા, ઈટાળા અને માણસ એમાં સૌને દેવની માયાનો મોહ છે. ને ભગવાનની મૂર્તિ આગળ તો સર્વે કાળરૂપ છે, ને કથા છે એ ભગવાનની મૂર્તિ છે. તે થકી સમજણ દ્રઢ થાય છે. મોટે માટે એનો અભ્યાસ રાખવો.
લોઢા, લાકડા, ઈટાળા આ બધું છે. જો એમાં માલ છે, એમાં કરતાં ભગવાનમાં વધારે માલ છે. જોયું? દેવની માયાનો મોહ લખ્યો, સમજે ને? ઉત્પત્તિકાળ, સ્થિતિ, પ્રલયકાળ. ઉત્પત્તિકાળમાં મોહ નથી, સ્થિતિમાં નથી ને સ્થિતિમાં છે, પ્રલયમાં નથી. જો કપાસિયો છે એમાં મોહ થાય? ન થાય. પછી કપાસિયાને વાવો, પછી છોડ થાય, જીંડું થાય, કપાસ થાય, લોઢે, પછી એમાંથી સૂતર કરે અને એમાંથી કપડ બનાવે. જો એ કહેવાય સ્થિતિકાળમાં મોહ. એનું ચીથરું બજારમાં રખડતું કોઈ અડે?
બોલો, એ પ્રલયકાળથી ખબર પડે. વશમાં મોહ છે, વશમાં ખબર પડે ને. એક સંન્યાસી રસ્તાને બેઠે બેઠા ભજન કરા અને ક્યારેક વળી પોતાની અવસ્થા, બાળ અવસ્થા, યુવા અને વૃદ્ધ, પેલું કુ ઠીક, સેલું કુ ઠીક, બસલી કુ થડમ થડા, આમ પોતાની જુવાન અવસ્થા છે ને એમ બોલ્યા કરે. એક દિવસ રાજાની રાણી, આગળ દાસી, વચમાં રાણી અને પાછળ દાસી, હં કાગડાને બેહવું, ઠૂટાને ભાંગવાનું. આ નીકળ્યા અને બાબાજી બોલ્યા, આગલી કો ઠીક, પાછલી કો ઠીક, બસલી કો થડમ થડ, ધિકાર ધિકાર. આમ બે ત્રણ વાર બોલ્યો, આ સાંભળ્યું, આમ વયા ગયા, ઘીરે ગયા. રાજાને વાત કરી કે તમે આવો જ બાબા રાખો છે દુનિયામાં, કે બીજે કોઈ જડતા નથી, કે શું છે છે શું? કે અમે ફરવા ગયા, રસ્તામાં હાલ્યા જતા ફલાણા મઢી હતી, ત્યાં બાબુ બોલ્યો, આગલી કું ઠીક, પાછલી કું ઠીક, બસલી કું ધિકાર. પાછળ આગળ દાસી હતી, પાછળ દાસી વચમાં તો મને ધિકાર કીધો, જો થડામ થડા કે. બે ત્રણ વાર વાત કરી, પછી રાજાએ સંન્યાસી બોલાવ્યો, કેમ મહારાજ શું છે કે તમે કંઈક અમારા દાસી પ્રત્યે, રાણી પ્રત્યે કંઈક બોલ્યા? કે મને ખબર નથી કેમ. એટલે કે બોલ્યા કે તમે કે આસલી આગલી કો ઠીક, પાછલી કો ઠીક, બસલી કો થડમ થડા, ધિકાર ધિકાર. હા, તો કેને કીધું કે મારી અવસ્થાને 1થી 15 વર્ષ બહુ સારા છે, સમજ્યા? 55થી પછી 80 હજુ સારું છે, પણ 15થી 45 છે ને એ જોબન અવસ્થા છે, મધ્ય રહ્યો છે. એમાં જો વાણ બુડી જાય ને તો પછી વાણ કિનારે આવે નહીં. કે મારી જુવાન અવસ્થા છે ને એને હું સ્વીકારું છું. ક્યારે તમારી રાણી ગઈ, ક્યારે દાસી ગઈ, અહીં અમને કંઈ ખબર નથી. કે હું તો મારે પ્રેક્ટિસ પડી છે વાજા વગાડવાની, વગાડી રાખું છું. કહો, એટલે સ્થિતિકાળ છે એમાં મોહ સમજાવો ને. ઉત્પત્તિ કાળમાં મોહ નથી, પ્રલયમાં નથી. જો એની કપાસ્યો હોય કોઈ અડે બોલો, અને એ સીથરું થયું હોય, બજારમાં રખડતું હોય, કોઈ અડે નહીં. પણ તાકો હોય, હકેલેલો હોય, હે વીટેલો હોય, આમ જોવે કેમ છે જો, એ શું કહેવાય? વર્તમાન કાળ. જો એટલે લોઢા, લાકડા, હાર્દિક છે એ બધામાં દેવની માયાનો મોહ મૂક્યો, સમજ્યા ને? એટલે બધો મોહ મૂક્યો કે મુકાઈ નહીં. પણ એક વસ્તુ છે, સામે ભગવાન મળે, સાધુ મળે અને કેમ કરે ને તો ઓલી વસ્તુમાંથી એ તૂટી જાય ને આમાં એ બંધાઈ જાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.